પણ સુષુમ્ણા નાડી જાગૃત થાય એટલે પાગલ અવસ્થા આવે છે. જો કોઈ એમ કે ના પાગલ અવસ્થા ના આવે, ના બધું સાધ્ય થઈ જાય, તો એ વાત ખોટી છે. એ સુષુમ્ણા નાડી જાગૃત થાય એટલે તમારી પાસે મન ના હોય, પછી એનર્જી તમને કયા ફોર્મમાં રાખે છે એ ફોર્મમાં રહેવાનું હોય. જેમ કોઈ તાજું જન્મેલું બાળક હોય એને તો શું, એને તો ક્યાં સંકલ્પ હોય કે ભાઈ મારે કેવી રીતે રહેવાનું છે. એની માતા જેટલી હોશિયાર અને કેપેબલ હોય એ પ્રમાણે રાખતી હોય એમ. અને એવી ગાંડીની છે જે બાપડાને ઘોડિયામાં નાખીને જતી રહી હોય, પાછું વળીને આવે ત્યાં સુધી રોઈ રોઈને થાકી ગયું હોય, પછી ચૂપ થઈ ગયું હોય તો ઓલી ચકલીઓ બોલતી હોય ને એનો સાફ સાફ અવાજ સંભળાય ગામડામાં.
હમ.
એ બે પ્રકાર છે એમ. સારા જો નસીબ હોય તો વળી વ્યવસ્થિત જગ્યાએ જન્મ થાય, અને નસીબ બરાબર સાથ ના હાલતા હોય તો પછી ઝૂંપડામાં વારો આવે.
બરાબર.
એટલે સદગુરુ બી બે પ્રકારના હોય, એક પારસમણીના જેવો હોય. સંત ઓર પારસ મેં બડો અંતરો જાન, પારસ લોહે કો કંચન કરે ઓર સંત કરે આપ સમાન. તમારે મારું સ્વરૂપ ધારણ કરવું હોય તો તમારે જે સિચ્યુએશનમાંથી મેં પોતે પસાર થયેલો છું એ સિચ્યુએશનમાં ના, એટલે એકવાર પાગલ અવસ્થા સ્વીકારી લેવાનો જો તમારામાં સમગ્રતાથી ઈચ્છા હોય તો તમારે આ સત્યના પથ ઉપર ચલાય એમ. અને સત્યના પથ ઉપર ચાલવા માટે મેં તમને મજબૂર નથી કરતો એમ. આ તો જેને ખુશી હોય એ ચાલવા માંડે એમ. પછી કાલે તમે પાગલ થઈ જાઓ અને તમારા સમસ્ત પરિવારવાળા ભેગા થઈ અને મને બિરુદ આપી દે કે આ બાવાએ પાગલ કર્યા, તો એ ઠીક નહીં. કારણ કે તમારી સૂક્ષ્મના નાડી જાગે એટલે તમે પાગલ થઈ જ જાઓ એમ. એવા કેટલા છોકરાઓ પાગલ થઈ ગયા, પણ એ દશરથ બાપુ એ પાગલ નતા કર્યા, એ તો એમના કર્મના આધીન પાગલ થઈ ગયા. જેની સૂક્ષ્મણા જાગી. એટલે સાધના તો બધા બાળકો કરતા જ હોય, અધ્યાત્મમાં પ્રવેશ કર્યો હોય એટલે. પણ સબ ઘટ મેરી સાઈયા કોઈ ઘટ ખાલી નહીં, બલિહારી હે વો ઘટ કે જો ઘટ પ્રગટ હોય. એટલે જે વ્યક્તિઓ જગાડીને પાછા આવી ગયા છે એ સલામત છે, અને એ બધા એને સરખો માર્ગ બતાવે છે કે ભાઈ આ શોર્ટ ફોર્મ છે, અહીં થઈને જાઓ.
બરાબર.
હા, પણ બહુ ગોલ્ડન વાત કરું તમને તો તમારા જે શ્વાસની ગતિ ચાલે છે ને, તમારી શ્વાસોની સરગમ ચાલે છે ને, જે શ્વાસ અને ઉશ્વાસની ગતિ, તો સોહમ જે છે ને એ મન છે, અને શ્વાસ અને ઉશ્વાસની જે ગતિ છે ને એ સૂર્ય છે, પવન છે. એટલે જે શ્વાસ અને ઉશ્વાસની ગતિ ચાલે છે ને એની સાથે તમે જ્યારે સોહમ જોડી દો એટલે તમારા પ્રિયાણામની જે ગતિ છે ને એ સગર્ભા પ્રિયાણામ થઈ જાય. કોઈ લેડીઝ ગર્ભવતી રહે અને એ લેડીઝ અને ગર્ભ એ બે એક થઈ જાય. આ એવી વાત છે કે જે ઘડીએ તમે તમારા પવનની જે સાયકલ ચાલે છે શ્વાસ અને ઉશ્વાસની, એની સાથે તમે સોહમ જોડી દો એટલે પવન અને મન બે એક જ થઈ જાય. એના જ ઈંગળા પિંગળા એક થઈ કહેવાય. તમે શું સમજો છો ઈંગળા પિંગળા એક થઈ એ તમારી ધ્યાન ધારણા સમાધિ છે. મારી ધ્યાન ધારણા અને સમાધિ એવી છે કે ભાઈ જે પવનની સાયકલ છે એમાં તમે મનની સાયકલ જોડી એટલે એક જ થઈ જાય ને.
એટલે શ્વાસ જાપ કરવાનો.
સોહમ આ રીતે આમ શ્વાસના બે ભાગ છે અને મનના બે ભાગ છે. એટલે જે પૂરક બહારથી પ્રાણ અંદર આવે છે એની સાથે સો પ્રારંભ થાય ત્યારથી નાભીમાં પૂર્ણાહુતિ થાય ત્યાં સુધી સો, અને નાભીમાંથી ઉશ્વાસ ઊભો થાય એટલે હમ, જ્યાં સુધી બારેના બ્રહ્માંડમાં પૂર્ણાહુતિ ન થાય. એટલે તમે શ્વાસો ઉપર સોહમ ચડાવો એટલા જ ઘડી વર્તમાન કહેવાય. જેવો શ્વાસમાંથી સોહમ નીચે ઉતર્યો એટલે કાં તો જતો રહે ભૂતકાળમાં અને કાં તો જતો રહે ભવિષ્યમાં. જે ઘટનાઓ ઘટી છે મન એમાં જઈને ખાખા ખોળા કરવા માંડે એમ, જે ધૂળ ચડી ગયેલી ફાઇલો બધી ખોલે જે ના ખોલવાની હોય. એટલે તમે જ્યાં સુધી શ્વાસોમાં મનને પરોયેલું રાખો ત્યાં સુધી જ વર્તમાન કહેવાય.
તમારી પાસે વર્તમાનમાં રહેવા માટેનું કોઈ સાધન હોય તો એ છે શ્વાસ. અને શ્વાસની ગતિ છે એના ઉપર તમે જ્યારે મનને સ્થિર કરો તો જ તમે વર્તમાનમાં રહી શકો. જેવું તમારા શ્વાસમાંથી મન બહાર નીકળ્યું એટલે એ કાં તો ભૂતકાળમાં જાય ને કાં તો ભવિષ્યમાં. એટલે સમજ પડે છે ને?
જી.
એક નદીનો બહુ મોટો પ્રવાહ ચાલતો હોય ફડફડાઈ પાણીનો, અને એના વચ્ચે એક બહુ મોટો પથ્થરો પડ્યો હોય, તો પ્રવાહ ગમે તે રીતે આવે અને ગમે તે રીતે જાય, પણ પથ્થરો તો ત્યાં જ પડ્યો રહે ને. એવી રીતે તમારા મનનો પ્રવાહ છે ને એ ગમે ત્યાં જાય અને ગમે ત્યારે આવે, પણ જે પ્રાણ છે એ તો પથ્થરની જેમ ત્યાંનો ત્યાં જ હોય, એમ વર્તમાનમાં જ હોય. પથ્થરો કઈ ભૂતકાળ કે ભવિષ્યમાં ન જતો રહે કે હાલો ભાઈ નદીનો ઉદ્ગમ કેન્દ્ર છે અહીંયા પથ્થરો દડીને જતો રહ્યો, કે નદીની પૂર્ણાહુતિ છે અહીંયા પથ્થરો તરીને જતો રહ્યો, એવું ના થાય. પથ્થરો તો જે સેન્ટરમાં પડ્યો હોય ત્યાંનો ત્યાં જ પડ્યો રહે, અને એ પથ્થરો વર્તમાન છે, પ્રવાહ ભલે ભૂતકાળ ભવિષ્યમાં ફરતો હોય. એટલે અહીંયા તમારા જે શ્વાસોની ગતિ છે એ પથ્થરો છે એમ, અને મન તો પેલા નદીના પ્રવાહ જેવું છે, ઘડીકમાં ઉદ્ગમ કેન્દ્ર હોય તો ઘડીકમાં પૂર્ણાહુતિને હારે હોય. સમજ્યા તમે? એટલે શ્વાસોથી કરો સુમરણી ઓર જપો અજંપા જાપ, બ્રહ્મ તત્વ સોહી સાર હે અને સોહમ આપોઆપ. એટલે મન છે એ જ સોહમ છે, સોહમ બીજું કઈ નથી એમ. ઓહમ છે એ પ્રાણ છે, પવન છે, અને સોહમ છે એ મન છે. સમજી ગયા તમે? ઓહમ સોહમ શિવ શક્તિ અમર પછેડો આદ મૂર્તિ, જપે જાપ કટે પાપ અલખ નિરંજન આપો આપી. શિવ અને શક્તિનો યોગ એ અંતિમ સત્ય છે. અંતિમ સત્ય નહીં, સત્યમ એવું જયતે નહીં, સત્યમ પરમ ધીમહિ. સત્ય પછી સત્યને ખોળવું ન પડે. એટલે બહુ સરળમાં સરળ કોઈ માર્ગ હોય ને તો સોહમ પરોવો પવન મેં, સો એના પવનમાં પરોઈ નાખો એમ. સોહમ પરોવો પવન મેં અને બાંધી મેળ સુમેળ. જેમ એક માળા હોય, એ માળામાં ધાગો હોય ને અને મણકો હોય પરોયેલો ધાગામાં, એટલે એ મણકો છે એ મન છે અને ધાગો છે એ પવન છે. એટલે સોહમ પીરોયા પવન મેં અને બાંધી મેળ સુમેળ. એટલે જેવી રીતે 108મો મણકો ફરે એટલે મેર આવી જાય એમ. એમ ઓહમ અને સોહમની વચ્ચે જે ઊભું રહેવાનું છે, જ્યાં ઈંગળા પિંગળા એક થાય, એ મેર છે એમ. અને એ નાભી છે, નાભી છે. અને નાભીમાં એ બંકનાળ છે જ્યાં ફરે છે પ્રાણ. એટલે સોહમ પરોયા પવન મેં બાંધી સુરતાથી સુમેળ, બ્રહ્મગાંઠ હૃદયે ધરી અને ઈશબિધ માળા ફેર. સુરતા સુહાગણ સુંદરી અને બ્રહ્મને કીધો ભરથાર, શબ્દની સાથે સંચરી, પછી દેખાડે દસમો દ્વાર. તમે દસમા દ્વારમાં જતા રહો એટલે સોહમ ત્યાં આવે નહીં. સોહમની સીડીથી ચડી શકો એમ, પણ એ દસમા દ્વારની અંદર ના જાય, કારણ કે ત્યાં તો જાપ મરે, અજંપા મરે, અનહદ બી મરી જાય અને નુરત સુરત દોનો મરે, કહો હંસા કહા સમાય. એટલે અધ્યાત્મનો જે શિખર છે એ તો નિશ્વાસા છે, એટલે ત્યાં શ્વાસની ગતિ બી પહોંચી નથી શકતી અને મનની ગતિ બી ત્યાં પહોંચી નથી શકતી, ની અક્ષર. <laughs> પછી આ બધા અક્ષર પુરુષોત્તમ વાળા શું ખીચડી પકવે છે એ કઈ સમજ પડી નહીં. વચ્ચે ઝઘડો ચાલેલો જબરો. પણ નિર્વિકલ્પ અવસ્થા છે એમ. સંકલ્પ અને વિકલ્પની ગતિ જ્યાં સમાપ્ત થઈ જાય છે એ સત્ય છે. પણ દરેક વ્યક્તિએ પોતાના સવારથને આગળ રાખી અને પોતપોતાની સહેલીમાં ઢાળી દીધો સનાતન તત્વ અને સનાતન ધર્મને. પોતાના સવારથને આગળ રાખી અને પોતપોતાની સહેલીમાં ઢાળી દીધો, એટલે ટુકડે ટુકડા થઈ ગયા ધર્મના. ડિવાઇન રૂલ
મૂળ ધર્મ
માર્યો ગયો, મૂળ ધર્મ માર્યો ગયો એમ.
અને અત્યારે સનાતન ધર્મના વિશે જો કંઈ બોલવી તો લોકો ભેગા થઈને આપણને હોળીએ ચડાવી દે. ને હવે હોળીએ ચડાવો, હોળીએ ચડી જવું પોહાય નહીં. બૈરા છોકરા નાના નાના હોય ને ચા વળી હોળીએ ચડવું, મારા દીકરા ભેગા થઈને. એટલે મૌન રહેવું પડે. જગ કારણ તારણ દેહ ધરે, સતવાણી સદા મુખ સે ઉચરે, સત્ય કર્મ કરે ઓર ચૂપ રહે, રેવે અલમસ્ત ફકીરી મેં. ફકીરીમાં રહેવા માટે બોલવા જેવું કશું છે નહીં. <laughs>